जगत के रंग क्या देखूं, तेरा दीदार काफी है।
જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં છો? Welcome to Jyoti fake adventures. મારા વિડીયોમાં સ્વાગત છે. ચાલો આપણે હવે ફરીથી ચાર વાગ્યાના દર્શન કરવા જઈએ લંડન મંદિરે. હું લંડન આવી છું ને, તો મેં કીધું ચાલ આજે દર્શન કરી આવું. સવારે જવું હતું પણ સવારે ના ઉઠી શકી, થોડી તબિયત નહોતી સારી એટલા માટે. આ ચાલો અત્યારે હવે જઈએ આપણે મંદિરે ચાર વાગ્યાના દર્શન કરવા. ચાલો મારી સાથે બધા દર્શન કરવા. ને આ છે લંડનના રોડ, તમને બતાવું લંડન રોડ, મસ્ત રોડ છે લંડનના રોડ. આપણે અહીંયા પાર્કિંગ કર્યું છે. Yes, our car is safe here here Okay, આપણી ગાડી સેફ છે. ને હું જાઉં છું દર્શન કરવા, ચાર વાગ્યાના દર્શન ઠાકોરજીના, કે આવી છું ને તો મને ગમે ઠાકોરજીના દર્શન કરવા, ખબર ને પછી પાછું તો ખબર નહીં ક્યારે અવાય, એટલા માટે. જે લંડન મંદિરના તમને એક અનુભવ કહું, એક મિનિટ હો. પહેલાં છે ને હું મારી મારું પર્સ મૂકી દઉં ને તમને વાત કરું. તમને એક અનુભવ કહું. લંડન મંદિરની જે મૂર્તિ છે ને ઘનશ્યામ મહારાજની, એ અનોખી જ મૂર્તિ છે. એ મૂર્તિનું વર્ણન આપણે કરી ના શકીએ એવી ભવ્ય અને દિવ્ય મૂર્તિ છે. ને એમની પાસે, એટલે કે એમની પાસે આપણે બેસીએ ને, ઠાકોરજીની મૂર્તિની સામે આપણે બેસીએ ને, ઠાકોરજીની મૂર્તિની સામે આપણે બેસીએ ને તો એવી સરસ રમણીય મૂર્તિ છે, દિવ્ય મૂર્તિ છે કે આપણા મનમાં જે પણ ચાલતું હોય ને દુવિધા, તો ત્યાં જાય ને એટલે એ દુવિધા છે ને સમાઈ જાય છે મહારાજના દિવ્ય સ્વરૂપમાં. અને એમ થાય કે આપણે ત્યાં જ બેઠા રહીએ, ક્યાંય જવું નથી, આ જ સાચું સુખ છે. ને ખરી વાત છે. ગઈકાલે રાજા અને રાણી આવ્યા હતા, મેં વ્લોગમાં વર્ણન નથી કર્યું, પણ સાચું સુખ તો આ જ છે. જે જેમણે સૃષ્ટિ બનાવી, જેમણે સૃષ્ટિની રચના કરી, જે રાજા ધીરાજ છે, જે આખી આખી સૃષ્ટિને પોતે ચલાવે છે, એ રાજા ધીરાજ કેવા હશે વિચારવા જેવું છે ને. અહીંના આપણે યુકેના રાજા રાણી આવ્યા હતા લંડન મંદિરે ગઈકાલે.
ગઈકાલે લંડન મંદિરે રાજા રાણી આવ્યા હતા તો બધા પડાપડી કરતા હતા જોવા માટે, શેકહેન્ડ કરવા માટે. તો જે આપણે મંદિરમાં બેઠા છે ને એ તો આખી સૃષ્ટિની રચના કરે છે, તો એ કેવા હશે, એમાં કેટલું સુખ સમાયેલું હશે, આ વિચારવા જેવી વાત છે. ચાલો હું હવે મંદિરે જાઉં, મારાથી બનશે તો પિક્ચર મૂકીશ યા, એટલે કે ઠાકોરજીના જે ડેઈલી દર્શન આવે ને એ મૂકીશ, પણ અંદર તો રેકોર્ડિંગ નહીં કરવા દઈએ, એટલા માટે આપણે રેકોર્ડિંગ નહીં કરી શકીએ, નહીં કરી શકીએ, સોરી નહીં કરી શકીએ, પણ બારે જે વ્યૂ છે ને એ તમને દર્શન કરાવીશ આજના બીજા વ્લોગમાં. યા, thank you. જે પણ મને સપોર્ટ કરે છે બધાને thank you. અને એક બીજી વાત કહેવા માગીશ, એક બીજી વાત કહેવી છે મારે, પ્લીઝ સપોર્ટ મી. ને જે પણ વિડીયા જોવે છે, ઘણા બધા કોમેન્ટ પણ લખે છે, પણ પ્લીઝ સપોર્ટ કરો, કોમેન્ટ લખો, લાઈક કરો, મારા વિડીયા જોવો, એન્ડ સુધી જોવો. હું તમારી જ છું ને બીજું કંઈ કહેવાનું નથી મારે, કે કે હું તમને પોતાના માનું છું, એટલું જ કહેવું છે. This is our મંદિર, દેખાય? આ છે અમારું બીએપીએસ સ્વામિનારાયણ મંદિર, લંડન. I arrived. Look, જોઈ શકો છો, બ્યુટીફુલ મંદિર. આઈ ડિસ્ક્રાઇબ this મંદિર, બીએપીએસ સ્વામિનારાયણ મંદિર. અમારા પ્રમુખ સ્વામી મહારાજે બાંધેલું છે આ મંદિર નાઇન્ટીન નાઇન્ટી ફાઈવમાં. ઓકે, બહુ મસ્ત છે, બ્યુટીફુલ મંદિર છે. પ્લીઝ આવજો બધા દર્શન કરવા. તો ગઈકાલે અધૂરો રહી ગયો તો વ્લોગ, એટલે માફ કરજો. આજે ફરીથી તમને ટૂર કરાવું. આ છે પ્રમુખ સ્વામી મહારાજની મૂર્તિ. બાપાએ મંદિર બાંધ્યું છે નાઇન્ટીન નાઇન્ટી ફાઈવમાં પ્રમુખ સ્વામી મહારાજે. ને આ છે મેઇન ગેટ અને આ છે અમારું નિષ્ઠન મંદિર. એટલે સભામાં આવજો. કોઈ પણ જો લંડન રહેતું હોય ને, કોઈ પણ મારા વ્લોગ જોતું હોય તો લંડન આવતું હોય ને, પ્લીઝ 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 મંદિરે આવજો દર્શન કરવાને. આ છે બાપા હંમેશા હાથ જોડેલા રાખે છે, તો તમને બતાવું, ટૂર કરાવું. પ્રમુખ સ્વામી મહારાજની મૂર્તિ. સંકલ્પ કરો, પ્રાર્થના કરો બધા, તમારા બધાના સંકલ્પ પૂર્ણ થાય. આ છે નિષ્ઠન મંદિર, બ્યુટીફુલ, શું કહેવાય, મસ્ત, શું કહેવાય, રંગોળી કરેલી છે, નાઇસ રંગોળી કરેલી છે ગ્રાસની. પછી આવી રીતે ટ્રી કરેલી છે ને બાપા હંમેશા હાથ જોડેલા રાખતા હતા. દેખાય? આ બ્યુટીફુલ. પ્લીઝ બધા દર્શન કરજો, બહુ મસ્ત મંદિર છે. આ માર્બલ છે, માર્બલનું મંદિર છે. અને ગઈકાલે રાજા ને રાણી આવ્યા હતા. આવી રીતે રેગ્યુલર સભા થાય છે, સંસ્કાર ધામ અપાય છે, એટલે કે બાળકોને સંસ્કાર અપાય છે. યે, એટલે બધા પ્લીઝ આવજો. ગઈકાલે સોરી અધૂરું રહી ગયું હતું.
અધૂરો રહી ગયો તો વ્લોગ, એટલે માફ કરજો. યા, આજે મેં પરમિશન લઈને રેકોર્ડ કર્યું છે. ઓકે, બહુ મસ્ત મંદિર છે. ઓકે, બહુ ફાઇન મંદિર છે, બ્યુટીફુલ છે. સભા હોય છે સેટરડે, તો પ્લીઝ સભામાં પણ આવજો બધા, રાઈટ? ને અત્યારે હું જાઉં છું દર્શન કરવા. ચાલો, અમે ફોટા પાડી લીધા, તમને બતાવશું. અમે મસ્તના ફોટા પિક્ચર પાડી લીધા છે. સ્વેટર પહેલો કે ઠંડી લાગે છે એટલે. યા, ચાલો, સંધ્યા આરતી થઈ ગઈ, મસ્તના દર્શન થઈ ગયા ભગવાનના. હવે હું જાઉં છું રિટર્ન ઘરે જાઉં છું. ઓકે મહારાજ, ટાઈમ આવશે તો કાલે આવશું દર્શન કરવા. ઓ ભગવાન, જય સ્વામિનારાયણ. ચાલો બધા, જય સ્વામિનારાયણ. Say subscribe, like my YouTube channel Jyoti five K Adventures. Bye bye.